અંકલેશ્વરના બોરભાઠા બેટમાં એક જ રાતમાં બે મકાનના તાળા તૂટ્યા હતા. તસ્કરોએ ઘરના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કરી લાખોની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસે તપાસ શરૂ કરી હતી. એક મકાનમાંથી એંસી હજારની સોનાની વીંટી ચોરી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બીજા મકાનમાંથી બાસઠ હજાર રોકડા અને સોના ચાંદીના દાગીના મળી એક લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો કર્યો હતો. અંકલેશ્વર તાલુકાના ગોલ્ડન બ્રિજને અડીને આવેલ જૂના બોરભાઠા બેટ ગામમાં ગત રાત્રિના તસ્કરોએ એક રાત્રિના બે મકાનને નિશાન બનાવ્યા હતા. ગામમાં પાંચ બત્તી ફળિયામાં રહેતા કલ્પેશભાઈ પટેલના ઘરમાં તસ્કરો ઘરના દરવાજાનો નકુચો તોડી ઘરમાં રહેલા તિજોરી તથા સામાનને વેરવિખેર કરી એંસી હજાર રૂપિયાની કિંમતની સોનાની વીંટી સહિત સરસામાન ચોરી કરી ગયા હતા. તો ગામના જ જનકપુરીમાં રહેતા રાજુભાઈ વસાવાના મકાનને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને ઘરમાં રહેલા બે તિજોરીને અને સરસામાન વેરવિખેર કરી નાખ્યો હતો અને સોનાની ચેન, બુટ્ટી સહિત ઘરેણા અને એક તિજોરીમાંથી ચાલીસ હજાર તેમજ બીજી તિજોરીમાંથી બાવીસ હજાર મળી બાસઠ હજાર રોકડા અને સોના ચાંદીના દાગીના મળી એક લાખ રૂપિયા ઉપરાંતની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સવારે ચોરી અંગે જાણ થતાં આ અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ સ્થળ પર દોડી આવી હતી. તેમજ રાજુભાઈ વસાવાની ફરિયાદના આધારે ચોરીનો ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી.